નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે વાતચીત કરવાના છીએ કે અમદાવાદની અંદર જે દુર્ઘટના ઘટી એમાં કોઈ કિસ્મત કનેક્શન હોઈ શકે, કોઈ આંકડાકીય માહિતી હોઈ શકે. મારી સ્ક્રીન ઉપર એક આંકડો શેર થઈ રહ્યો છે, જે આંકડો છે બાર જીરો છ. આ બાર જીરો છ આંકડાને એ શું કનેક્શન છે? વિજય રૂપાણીનું જે મૃત્યુ થયું એ આંકડાને ને આ આંકડાને શું લેવા જેવા છે? આ આંકડો એ વિજય રૂપાણીનો સૌથી લકી નંબર હતો, તો પછી આ આંકડાને લોકો અને ગણિત શાસ્ત્રીઓ, આંકડાકીય શાસ્ત્રીઓ અને એસ્ટ્રોલોજીસ્ટ એ કેમ વિજય રૂપાણીના મૃત્યુ સાથે સરખાવી રહ્યા છે? તો વાતચીત કરવી છે ખૂબ વિગતે. તો મિત્રો, વાતચીત એ કરવી છે કે આ પ્લેન ક્રેશ થયું એની અંદર કોઈ કિસ્મત કનેક્શન થઈ શકે? તો કિસ્મત કનેક્શન થઈ શકે તો કિસ્મત કનેક્શન એ થયું કે પ્લેનની અંદર બસો ને બેતાલીસ મૃત્યુ લોકો હતા, બધા જ મૃત્યુ પામ્યા, કોઈની બચવાની આશંકા ન હતી. પરંતુ ત્યાં જ એક વ્યક્તિ એ ધાબા ઉપરથી ઊભો થઈને નીકળે છે અને જે બહાર નીકળતા લોકો જુએ છે કે તમે બચી ગયા, તો કે આ તો કે બીજા લોકો કે બધા પ્લેનમાં છે, એમને બચાવો. તો પ્લેનમાં છે એમને બચાવો અને એ વ્યક્તિ બચી ગયો. કિસ્મત કનેક્શનનો સહયોગ હતું. સહયોગ એ હતું કે આટલી મોટા પ્રમાણમાં એ જ્યારે બહાર નીકળતા હતા કે બહાર જતા આવતા હતા ત્યારે ઇમરજન્સી એક્ઝિટની સીટ લેતા હતા અને ઇમરજન્સી એક્ઝિટની જે જગ્યાએ સીટ હતી ત્યાંથી ઇમરજન્સી એક્ઝિટ એકદમ નજીક જ છે, તો ત્યાંથી કૂદકો મારીને એઓ નીકળી ગયા. પરંતુ ઇમરજન્સી એક્ઝિટની એ બીજી છ સીટો છે. એવું નથી કે વિમાનની અંદર ઇમરજન્સી એક્ઝિટની એક જ સીટો છે, પરંતુ કોઈ ન નીકળી શક્યું ને નીકળી શક્યા એક એક કિસ્મત કનેક્શન હતું. તો આવું જ કંઈક સહયોગ એ ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજય રૂપાણીની અંદર જોવા મળી રહ્યું છે. જોવા એ મળી રહ્યું છે કે બાર જીરો છ સાથે વિજય રૂપાણીને શું લેવા દેવા છે? તો તમને વાતચીત કરી દઈએ કે વિજય રૂપાણીનો આ સૌથી લકી નંબર છે. બાર જીરો છ વિજય રૂપાણીનો લકી નંબર છે. વિજય રૂપાણી એમની એક્ટિવા, એમની ગાડી ફોટો શેર થઈ રહ્યો છે, જેની બધાના નંબર એ બાર જીરો છ રાખતા. બાર જીરો છ નંબરને એ લકી નંબર માનતા હતા. જ્યારે બાર જીરો છને એવો લકી નંબર માનતા હતા ત્યારે જ્યારે આ દુર્ઘટના ઘટી એ દિવસે તારીખ હતી બાર છ બે હજાર પચીસ. એટલે કે મિત્રો, બાર જીરો છ શરૂઆતનો અંદરનો વોકડો આવે, બે હજાર પચીસનું સાલ આવે, તો બાર જીરો છના દિવસે જ એમણે લંડન જવાની ટિકિટ બુક કરાવીને એ જ દિવસે આ દુર્ઘટના ઘટી. સંયોગની વાત તો એ પણ છે કે જેઓ સીટ ઉપર બેઠા હતા એ સીટનું નામ હતું ટુ ડી. ટુ ડી જે સીટ હતી એ સીટની વાતચીત કરીએ તો એમની જન્મ તારીખ એ બે ઓગસ્ટ છે, એટલે કે ત્યાં પણ બે ઓકડાનો બે બે ઓકડાનો સંયોગ એ મળતો આવે છે. બીજો સંયોગની વાતચીત કરીએ, જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, જે પેસેન્જરની સૂચિ જાહેર કરવામાં આવી કે આ બસો ને બેતાલીસ પેસેન્જરો આ ફ્લાઇટની અંદર હતા, એ ફ્લાઇટની અંદરથી જે પેસેન્જરની સૂચિ જાહેર કરવામાં આવી એ સૂચિમાં બારમું નામ કયું નામ? બારમું નામ એ વિજય રૂપાણીનું હતું, એટલે કે બાર જીરો છ સાથે કિસ્મત કનેક્શન હતું. અને કિસ્મત કનેક્શન કેવું હતું કે બાર જીરો છ એટલે કે બાર તારીખે છઠ્ઠા મહિનાના દિવસે એમને વિદેશ જવાની યાત્રા ગોઠવી. આમ તો વહેલા જવાના હતા, પરંતુ એમના પત્ની અને એમના દીકરી ત્યાં રહે છે, એમને કે તમે જાઓ, હું પાછળથી આવીશ, બે દિવસ પછી કામ પતાવીને. બે દિવસ પછી એટલે કે બાર જીરો છ એમને એ તારીખ બુક કરાવી. જે વ્યક્તિ જે નંબરને આખી લાઈફ ટાઈમ એટલે કે પોતાના જીવન દરમિયાન જે નંબરને લકી માનતો રહ્યો, જે બાર જીરો છને એ લકી માનતો રહ્યો, એ જ નંબરે એ જ તારીખે એ જ દિવસે એમનો જીવ જતો રહ્યો. મિત્રો, કિસ્મતનું કંઈ કહી નહીં શકાય, કર્મનું કંઈ કહી નહીં શકાય. સિદ્ધાંત ભગવાને ક્યાં લખ્યો છે, શું લખ્યો છે, આપણે કહી નથી શકતા. જ્યારે આવી દુર્ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આપણને ક્યાંક એવું લાગતું હોય છે કે આવી દુર્ઘટનાઓ ઘટી હોય, જો એ જગ્યાએ આપણે ન હોત તો બચી ગયા હોત, એ જગ્યાએ આપણે ન પહોંચ્યા હોત તો બચી ગયા હોત. પરંતુ ઘણા બધા દાખલા એવા પણ છે કે જે મેષ ઉપર વિમાન પડ્યું ત્યાંથી દસ મિનિટ પહેલાં ઘણા બધા લોકો નીકળી ગયા હતા. ઘણા બધા લોકો એક્ઝેક્ટ ટાઈમે ત્યાં એન્ટર થયા હતા. ઘણા બધા લોકોએ ફ્લાઇટોને રદ કરાવી દીધી હતી, ફ્લાઇટની ટિકિટો રદ કરાવી દીધી હતી. ઘણા બધા લોકોએ ફ્લાઇટની અંદર ચડી ગયા હતા અને ફ્લાઇટની અંદર ચડ્યા પછી પણ ઘણા બધા લોકોની અંદર એટલે કે એક વ્યક્તિ બચી પણ ગયો અને બચી પણ ગયો કારણ કે કિસ્મત કનેક્શન હતું. બાકી તમારો કર્મ, તમારો સિદ્ધાંત જ્યારે તમને કોઈ પણ જગ્યાએથી જવાનું હોય છે અને ભગવાનના ઘરનું તેડું આવે છે ત્યારે મિત્રો કોઈ ડૉક્ટર, કોઈ વૈજ્ઞાનિક, કોઈ એન્જિનિયર કોઈ તમને ક્યાંય પણ બચાવી શકતું નથી. જે પણ આપણી માન્યતાઓ હોય છે, જે પણ દર્દ દુઃખ હોય છે, એના માટેની તબિયત સારવારી દવા ડૉક્ટરી દવા કરી શકે છે. બાકી મોટા મોટા ઘણા બધા ડૉક્ટરો જોઈ લો કે જે મોટા મોટા ડૉક્ટરો હોય છે એમ છતાં પણ એમને હાર્ટ એટેકના પ્રોબ્લેમ થઈ જાય છે, ઘણા બધા પ્રોબ્લેમ થઈ જાય, લોકોની દવા કરતા હોય છે. સૌથી મોટા હાર્ટ સર્જનને પણ હાર્ટ એટેક આવતું હોય. એટલે કુદરતી વસ્તુને આપણે ક્યારેય સમજી શકતા નથી. પ્લેન ક્રેશ કેમ થયું, શું થયું, એમાં શું ક્ષતિઓ હતી એ સમજવી ખૂબ જરૂરી છે. પરંતુ જે જે વ્યક્તિઓનું જે જગ્યાએ મૃત્યુ લખાયેલું હોય છે એ વ્યક્તિઓનું એ જગ્યાએ થાય છે, કાં તો તમે એ જગ્યાએ કોઈ રીતે પહોંચી જાઓ છો અથવા તો એ જગ્યાએ તમે કોઈ પણ રીતે ઇત્તફાક રીતે પહોંચી જાઓ છો અને જો તમારું મૃત્યુ ન લખાયેલું હોય તો એ જગ્યાએથી તમે બચી જાઓ છો. આ જ રીતે વાતચીત હવે આંકડાકીય માહિતીની થઈ રહી છે અને બાર જીરો છ જે વિજય રૂપાણીનો સૌથી લકી નંબર હતો એ જ દિવસે એમનો જીવ ગયો, તો એની આંકડાકીય ગણિતના આધારે લોકો ઘણા બધા લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી ચર્ચા કરી રહ્યા છે. હવે આ જોગાજોગ પણ હોઈ શકે, આ શું હોઈ શકે એ તો આપણને ખબર નથી, પરંતુ આ થયું એ હકીકત છે. જે બે ડી સીટ હતી એ જ બે તારીખે એમનો જન્મદિવસ હતો. બાર તારીખે જે બારમા નંબરનું જે લિસ્ટમાં આવ્યું એ જ બાર જીરો છ એમનો લકી નંબર હતો. પરંતુ કંઈ પણ થયું, પરંતુ જે ઘટના ઘટી ખૂબ દુઃખદ અને ગોજારી ઘટના છે. લગભગ મૃત્યુનો આંકડો એ ત્રણસોની આજુબાજુ પહોંચી ચૂક્યો છે અને અમિત શાહથી લઈને ગૃહમંત્રીએ પણ આ જગ્યાએ મુલાકાત લીધી છે અને મુલાકાત લઈને જાયજો નક્કી કર્યું છે કે કેટલાક મૃતદેહોને ઓળખી પડાયા છે. ડીએનએની જાંચ ચાલી રહી છે. બસો ને ઇઠ્યોતેર બોડીઓના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ હજી પણ જાંચ ચાલુ છે. તેમના લોકોના સ્વજનો ત્યાં પહોંચી રહ્યા છે અને ડીએનએના માધ્યમથી બોડીની ઓળખાણ કરી અને બધા જ પરિવારજનોને પોતપોતાના પરિવારના જે પણ સ્વજનો છે એમની બોડીને સુપ્રત કરવામાં આવશે. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudharyને કોઈ પણ નવી અપડેટ આવશે તો આપના સુધી પહોંચાડતો રહીશ.